દાહોદમાં જમીન કૌભાંડ સામે આવ્યા બાદ હવે જનતા જાગૃત બની હોય તેવું સામે આવી રહ્યું છે. દાહોદ તાલુકાના રાછરડા ગામમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કબજો હોવાનું ગ્રામજનોને સામે આવતા ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. ગ્રામજનોની જાગૃતિથી આ સરકારી જમીનમાં દબાણનું કૌભાંડ સામે આવ્યું છે. સરપંચ, આગેવાનો અને તંત્રની હાજરીમાં ગ્રામજનોએ માપણી માંગી હતી, તે માપણી આજે પૂર્ણ કરવામાં આવી હતી. રાછરડા ગામના સર્વે નંબર 338, 339ની માપણી કરવામાં આવી હતી, જેમાં ખાનગી વ્યક્તિ દ્વારા આ સરકારી જમીનમાં દબાણ કરતા હોવાનું ગ્રામજનોના સામે આવ્યું હતું અને આખરે તંત્રની મદદ લઈ જાગૃત ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. જમીન સરકારની માલિકીનું હોવાનું માપણીમાં નિશ્ચિત થયું છે. કોઈપણ વ્યક્તિ ખાનગી ઉપયોગમાં નહીં લઈ શકે જાહેર સરકારી જમીન, તે હવે ગ્રામજનો બોલી રહ્યા છે. જાહેર હિતની જમીન ઉપર કોઈપણ પ્રકારનું દબાણ સહન નહીં કરીએ, તંત્ર કાર્યવાહી કરશે. ગેરકાયદેસર કબજા વિરુદ્ધ હવે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગ્રામજનો જાગૃત થયા છે અને માંગ કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં હવે લોકો પોતાના અધિકાર માટે લડતા થયા છે. ભ્રષ્ટાચાર અને દબાણ સામે ગ્રામ્ય વિસ્તારની જનતા એકજૂટ થઈ રહી હોય તેવું આ બનાવ પરથી લાગી રહ્યો છે. જાહેર સંપત્તિ હડપનારાઓને હવે એક મેસેજ ગ્રામજનો આપી રહ્યા છે કે કાયદો ખૂબ લાંબો હોય છે, કાયદાની પકડ મજબૂત હોય છે. સરકારી જમીન ઉપર કોઈપણ પ્રકારનું દબાણ હવે ગ્રામજનો નહીં સહે તેવું હવે આ રાછરડાના ગ્રામજનોએ સાબિત કરી બતાવ્યું છે. જેમાં ખાનગી વ્યક્તિ દ્વારા સરકારી જમીનમાં દબાણ કરતા હોવાનું સામે આવતા ગ્રામજનોએ અવાજ ઉઠાવ્યો. માપણી માંગીને હવે સરકારી જમીન ઉપર કરેલું દબાણ ખુલ્લું કરવા માટેની માંગ કરી રહ્યા છે.
છેડા ગામે સરકારી જમીન પડતર એ માપણી કરવામાં આવેલ છે અને બીજી વાર પછી માપણી પછી કરવા આવશે. એની જે જમીન દબાણ છે એ હટાવવામાં આવશે. એ ગામનો લોકોનો આક્રોશ છે.
એમાં કોઈનો હક
એમની આજુબાજુનું રાછરડા ગામનું આજુબાજુનું દબાણ હટાવવામાં આવશે.